Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ગુંજ ગુજરાતની સમાચાર પર થોડા દિવસો પહેલાં એક ન્યૂઝ જે ચલાવવામાં આવ્યા હતા, st stand કંટોડિયા વાસ ખાતે એક પરિવાર જે મહેંદી મૂકવા જઈ રહ્યો હતો તેમના પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને તે હુમલામાં લોકો ઘવાયા હતા અને પોલીસે તાત્કાલિક ધોરણે અમારી ન્યૂઝ ચાલતા
અને અમીન અજમેરી અને એસડીપીઆઈ પાર્ટી દ્વારા કમિશનર ઓફિસ ખાતે રજૂઆત કરાતા.
ત્વરિતપણે પગલાં લેતા તે ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા અને ગુંજ ગુજરાતની સમાચાર ન્યૂઝ ચાલતાની સાથે તેણે ત્રણેય આરોપીને પકડી પણ પાડવામાં આવ્યા હતા. સેન્ટ્રલ જેલ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા અને હાલમાં તેઓ લોકો પર ત્રણેય આરોપીઓ જે નીતિન ઉર્ફે બિલ્લો, સુમિત ઉર્ફે બાલી અને હરમેશ ઉર્ફે હામુ, એ ત્રણેય આરોપીઓ પર પોલીસે કડક કાર્યવાહી કરી છે. પાસાની તૈયારી કરીને તેના પાસાના કાગળિયા કરીને તેમને પાસા હેઠળ હવે રાજકોટ જેલ ખાતે પણ મોકલી દેવામાં આવશે. તે ઉપર પોલીસે પાસાની કાર્યવાહી કરી અને એક સાચો દાખલો બેસાડ્યો છે. અમદાવાદ શહેર પોલીસને ધન્ય છે કે આવા અસામાજિક તત્વો પર જ્યારે આવા કડક પગલાં ભરશે ત્યારે જ આવા અસામાજિક તત્વો પર કદાચ લગામ લાગી શકાય. ગુંજ ગુજરાતની સમાચાર, આસિફ ખાન પઠાણ.